નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Mumbai Samachar ડિજિટલ news અને આપની સાથે છું હું મેહુલ ઝાલા. વાત કરીએ સૌથી મહત્વના સમાચારની. Gujarat ના દરિયાકાંઠે સતત ત્રીજા દિવસે ઝડપાયું કરોડોનું ડ્રગ્સ, બે શખ્સોની ધરપકડ. અરબ સાગરમાં 173 કિલો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો. દિલ્હી પોલીસે સોમવારે તેલંગાણા મુખ્યમંત્રી અને કોંગ્રેસના નેતા Revanth રેડ્ડીને પાઠવ્યું સમન્સ. અમિત શાહના એડિટેડ વીડિયો કેસમાં 1 મે હાજર થવા કરાયું ફરમાન. મધ્યપ્રદેશમાંથઈ સુરતવાળી ઈન્દોર લોકસભા સીટ પરથી પાર્ટીના ઉમેદવાર Akshay Kanti બમે પોતાનું ઉમેદવારી પત્રક પાછું ખેંચી કોંગ્રેસ છોડી જોડાયા ભાજપમાં. પાટણમાં જંગી જાહેર સભાને સંબોધતા Rahul Gandhi કહ્યું, 25 વખત ખેડૂતોનું દેવું માફ થાય તેટલા પૈસા મોદી સરકારે ઉદ્યોગપતિઓના કર્યા માફ. રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર Paresh Dhanani ના નિવેદનથી ફરી ચર્ચા. એક સભા દરમિયાન પટેલ સમાજ અને બાપુ એટલે કે ક્ષત્રિય સમાજ માટે હરખ પદુડા શબ્દનો કર્યો ઉપયોગ. ક્ષત્રિયો આકરા પાણીએ. રૂપાલાના વિરોધમાં ધડાધડ 7 હોદ્દેદારોએ ધર્યા રાજીનામા. ભાજપ રોષ ઠારવામાં નિષ્ફળ. આઈપીએલ 2024 પછી તુરંત T20 World Cup શરૂ થશે. આઈપીએલની ફાઇનલ 26મી મે છે. 5 દિવસ પછી એટલે કે 1 જૂનથી T20 World Cup શરૂ થશે. ટીમ ઇન્ડિયાના ખેલાડીઓ આઈપીએલ અધવચ્ચે છોડી T20 World Cup માટે અમેરિકા જવા થશે રવાના. T20 World Cup માટે ચીફ સિલેક્ટર અને Rohit Sharma ની મિટિંગ, શિવમ દુબેનો સમાવેશ થવાની શક્યતા. Heeramandi the diamond બાઝારનું ગીત આઝાદી થયું રિલીઝ. સંજય લીલા ભણસાલીની web series Heeramandi the diamond Bazaar 1 May Netflix પર થશે રિલીઝ. Diljit Dosanjh એ રચ્યો ઇતિહાસ. વેનકુવર સ્ટેડિયમમાં પરફોર્મ કરનાર પ્રથમ પંજાબી ગાયક બન્યો Diljit Dosanjh. તો આ હતા અત્યાર સુધીના Mumbai Samachar ડિજિટલ news. વધુ સારા અને તાજા સમાચાર સાથે જોડાયેલા રહો Mumbai Samachar ડિજિટલ સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.